DNTV, a leading local news channel of Vadodara.
જૈન પ્રગતિ સેન્ટર દ્વારા JPC Cup 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જે નિમિત્તે ઓક્શન સેરેમની યોજાઈ હતી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન પ્રગતિ સેન્ટર એક એવી સંસ્થા છે જેમાં જૈન યુવાનોની પ્રતિભા વિકસે તે માટે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જૈન પ્રગતિ સેન્ટરના પ્રમુખ દીપકભાઈ દોશીએ જણાવ્યું હતું કે JPC Cup 2024ની ઓક્શન સેરેમની યોજવામાં આવી હતી, જેમાં મેન્સની 10 ટીમો, વિમેન્સની ચાર ટીમો, બે સિનિયર સિટીઝન્સની ટીમ અને નાના બાળકોની ટીમ માટે ઓક્શન આઈપીએલ સ્ટાઇલમાં યોજવામાં આવ્યું હતું, જેની મેચની શરૂઆત 11મી મેથી શરૂ થશે, જ્યારે 19મી મેના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. આ દરમિયાનમાં સંસ્થાના સ્થાપક પ્રમુખ નાણાવટીએ જણાવ્યું હતું કે આજકાલ યુવાનોમાં મોબાઈલનું ગાંડું વળગણ લાગ્યું છે, ત્યારે આ યુવાનોને મેદાની રમતોમાં જોડાવા માટે અને નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટથી પ્રેરાઈને આ જેપીસી કપનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે યોજાયેલી ઓક્શનમાં ઊંચી બોલી બોલીને ટીમ પ્લેયર્સની પસંદગી કરવામાં આવી હતી. પ્રણવ નાણાવટી, હાર્દિક ગાંધી, મુકેશ શાહ, ભાજપા યુવા મોરચાના જીગર શાહ, જીતો યુવા પાંખના પ્રમુખ ઋષભ પાનપરિયા સહિત ડોનર્સ મોટી સંખ્યામાં જોડાયા હતા.
1220.
આ ટુર્નામેન્ટ અમે છેલ્લા 13 વર્ષથી આયોજિત કરી રહ્યા છીએ.
1230 યોદ્ધાસ એક. 1240, 1250.
ટોટલ મેન્સ 10 ટીમો છે, જે દરેક ટીમમાં 13 13 પ્લેયર છે.
1260. 70,
પછી ચાર લેડીઝ ટીમ છે, જેમાં 15 15 પ્લેયર રમશે અને બે કિડ્સ ટીમ છે.
80, 90, 1300, 10, 1310 યોદ્ધાસ એક.
આ બધા ટુર્નામેન્ટ મકરપુરા
1310 યોદ્ધાસ બે, 1310. લાસ્ટ કોલ.
મકરપુરા પર એસઆરપી પર તારીખ 11 મે થી 19 મે સુધી નાઇટના રમાવાની છે.
1320. 30. 1330 યોદ્ધાસ એક. 1330 યોદ્ધાસ બે.
અને આખું સંચાલન અમારી આખી ક્રિકેટ કમિટી છે આખી, જે અમે દર વર્ષે આયોજિત કરીએ છીએ.
40, 50. 1350 યોદ્ધાસ. 1350 યોદ્ધાસ એક.
દર વર્ષે અમે અમારે કેટેગરી વાઇઝ જુઓ તો મેન્સમાં winners category, runners up category, વિમનમાં main winners cup, runners up cup, Same way કિડ્સમાં winners cup અને રનર્સ કપ.
1350 યોદ્ધાસ બે. 1350 યોદ્ધાસ ત્રણ, સોલ ટુ યોદ્ધાસ. 1350.
અને આ બધાનું અમે યર ઓન યર અમને સારી રીતે સ્પોન્સરશિપ પણ મળી જાય છે અને બહુ ભવ્ય રીતે અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ. અમે આ સળંગ ટુર્નામેન્ટ
નંબર 12.
મૌલિક શાહ.
પ્રોફેશનલ અમ્પાયર્સની સર્વિસીસ.
મૌલિક શાહ, સિદ્ધાર્થ, last time આપણી ટીમમાં
આજ રેકોર્ડ છે કે અમારે કોઈ પણ જાતનો નથી થયો.
300 માંજલપુર, 310 યોદ્ધાસ, 320 અરહમ, 330 અતીતભાઈ, 40, 50, 60, 70, 80, 380 માંજલપુર, 390 અરહમ, 400, 410.
એમિકેબલી બહુ આનંદમય બધા અને 12મી 19મી અમારું આખું જેપીસી ગ્રુપનું ત્યાં આગળ ડિનર પણ હોય અને એ ડિનરની વચ્ચે અમે બે સેમીફાઇનલ અને એક ફાઇનલ મેચ રમતા હોઈએ.
છેલ્લા કેટલા વર્ષથી આયોજન કરો છો?
અમે 13 વર્ષથી આ આયોજન.
40.
13 વર્ષથી. આ સિવાય સંસ્થાની બીજી પ્રવૃત્તિ?
50, 500.
હા, આ સિવાય સંસ્થાની પ્રવૃત્તિમાં અમે દર મહિને એક આપીએ છીએ, જે વિવિધ પ્રોગ્રામ હોય છે.
500 માંજલપુર. 500 માંજલપુર, મૌલિક એક, 510, 520, 530, 530 માંજલપુર, 540 અરહમ, 550 વૈદ્ય, 560 માંજલપુર.
અમે બધા પ્રોગ્રામની ઉપર એક અમે ટૂરનું પણ આયોજન કરતા હોઈએ છીએ, જેમાં એક વર્ષ ડોમેસ્ટિક ટૂર હોય છે અને એક વર્ષ ઇન્ટરનેશનલ ટૂર.
570 અરહમ, 580 વૈદ્ય. 590 અરહમ.
બધા જૈનો માટે જ. અને આ પર્ટિક્યુલર જે આ વર્ષે છે તો વિયેટનામની અમારે ત્રણ ગ્રુપ થયા છે જવા માટે, જે જૂનમાં ત્રણ 40 40ના ત્રણ બેચમાં અમારે જવાના છે.
600 ડીવી. 610 MJ. 610 MJ એક, 610 MJ બે. Last call. 620 માંજલપુર. 630 વૈદ્ય.
એટલે અમારા મેમ્બર્સનો રિસ્પોન્સ પણ એટલો સારો છે.
630 વૈદ્ય એક.
મેમ્બરશીપ માટે અમારે ક્યારેય કોઈ મહેનત નથી કરવી પડી આટલા અમે ઓલમોસ્ટ 580
હું એનું જ 640 માંજલપુર એક. 640 માંજલપુર બે.
આપનું નામ?
650.
મારું નામ દીપક દોશી.
60, 70, 80, 680 માંજલપુર.
અમારે ત્યાં દર 2 વર્ષે પ્રેસિડેન્ટ ચેન્જ થાય છે અને હું લાસ્ટ
680 માંજલપુર એક, 690.
હું પ્રેસિડેન્ટ છું.
700.
આ મારું સેકન્ડ યર છે પ્રેસિડેન્સી.
10.